નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ચલવાડા ગામે ગામના ખેડૂતોની વેદના સામે આવી છે, જે અંતર્ગત ભારે વરસાદ અને બનાસકાંઠા જિલ્લાનું પાણી ચલવાડા ગામના ખેતરોમાં ફરી વળતા ખેડૂતોનો તમામ પાક નિષ્ફળ ગયો છે. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ચલવાડા ગામે ખેડૂતોની વેદના સામે આવી છે, જે અંતર્ગત ભારે વરસાદના કારણે બનાસકાંઠા જિલ્લાનું પાણી પણ ચલવાડા ગામના ખેતરોમાં ફરી વળતા ખેડૂતોનો તમામ પાક નિષ્ફળ ગયો છે. તો સાથે જ પશુધનમાં પણ નુકસાન પહોંચવા પામ્યું છે, મકાનોને પણ નુકસાન ગયું છે. જે અંતર્ગત ખેડૂતોએ સરકાર સમક્ષ માંગ કરી છે કે ચલવાડા ગામના ખેડૂતોની અને ખેત મજૂરોને, પશુ માલિકોને મદદ કરી સહાય આપવા માંગણી કરી રહ્યા છે. તો પાટણ જિલ્લાના રાધનપુર તાલુકામાં વરસેલા વરસાદે ખેડૂતોનો પાકનો વિનાશ વેર્યો છે. રાધનપુરના ચલવાડા ગામમાં ખેડૂતોનો મોઢે આવેલો કોળિયો વરસાદે છીનવી લીધો છે. ખેડૂતે કરેલ પાક પાણીમાં ગરકાવ થતા નિષ્ફળ ગયો છે. વરસાદ રોકાયો ને સાત દિવસ વીત્યાને છતાં ખેતરોમાં પાણી ઓસર્યા નથી. ખેડૂતોના તૈયાર થયેલ પાકો મગ, અડદ, તલ, એરંડા, બાજરી, જુવાર સહિતના પાક પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ત્યારે ખેડૂતોએ મોંઘાદાટ બિયારણ લાવીને આ વાવેતર કર્યા હતા, જેને લઈને ખેડૂતોને આશા બંધાઈ હતી કે આ સિઝનમાં સારું ઉપજ આવશે, પરંતુ ખેડૂતોની આશા પર પાણી ફરી વળ્યું છે. ખેડૂતોને સર્વે કરીને સહાય ચૂકવવા ખેડૂતોની માંગ ઉઠવા પામી છે.
મારા ચલવાડાના ગામની અંદર સાહેબ, આખું ગામની અંદર પાણી જ પાણી છે. આખું પાક નિષ્ફળ ફેલ થઈ ગયું. કોઈ અધિકારી હાજરી આપી નથી. આમ જો આડે દાડે ધોડમ ધોડા આવે, ચૂંટણી ચાલુ હોય તો વોટિંગ આપો, ફલાણી સરકાર જીતાડો. વસ્તી ડૂબ છે, એનો કોઈ નિર્ણય ગામની અંદર નહીં. તો મારો ગામનું તળ કેવી રીતે જીવે, માલ કેવી રીતે નભાડે? ગામની અંદર ચારે બાજુ ગામ ડૂબમાં પાણી, માલ શું ખાય, માણસ શું ખાય? તો સાહેબ, પાણીનો ને હજુ આ બધું પાક નિષ્ફળ ફેલ. જો અડદ, અયડા, જુવાર, તમામ ધાન અમારો બધું ફેલ છે. તો સાહેબ, તમારા અધિકારીને આ સાહેબ હાજરી આપવી પડે.
પાણીનો નિકાલ કરો.
બરાબર, પાણીનો ગમે તે નિર્ણય કરો, આ તો ગામ આખું ડૂબમાં જ છે.
અમારા પાણીનો નિકાલ કરો. બધું ખેતરમાં તણાઈ ગયું છે. જુવાર, બાજ બાજરી, આયડા, ગવાર બધું પાણીમાં તણાઈ ગયું છે. અમારે શું માલને ખવડાવવું, મનુષ્યને શું ખવડાવવું? અને પાણીનો નિકાલ કરો.
અમારે
અમારે ભેંસોની પાડિયું નોની તણાઈ ગઈ છે, ભેંસું દુવા નહીં હાલતી. અમારે કંઈક નિકાલ કરો પાણીનો બધું.
ચાર પાડીઓ અમારે.
તાલુકાનું ચલવાડા ગામ છે. અમારા ગામની અંદર લગભગ પાંચસો વીઘા ગામની અંદર બધી જગ્યાએ પાણી ભરાઈ ગયું છે અને ટોટલ સર્વે પાકની અંદર બધું નિષ્ફળ ગયું છે. ઝીરો ટકા વરસ છે. ચલવાડા ગામની અંદર પાણી બહુ પુષ્કળ આવતા અને અમારા ગામને સરકારશ્રીની વિનંતી કે અમારા ગામને સહાયની મદદ કરે એવી અમે વિનંતી કરાવશો. મારું નામ છે પરમેશભાઈ રગાભાઈ ચૌધરી, ગામ ચલવાડા, અને ગામનું સર્વે કરી અને મદદ કરવા વિનંતી.
ચલવાડા ગામ
વરસાદ એટલો બધો થયો છે અને તેરવાડાથી ત્રીસ કિલોમીટરથી પાણી આવે છે અને એ પાણી બધું અમારે ચલવાડામાં નહેરે છે, એટલે સંપૂર્ણ અમારા ખેડૂતો જમીન વગર રહ્યા છે અને ભેંસો અમુક પાડીઓ તણાઈ ગઈ છે અને ચેટલા ઘરાના માણસો ચલવાડામાં રહેવા આવ્યા અને ગામના આદિયને અન્ન ખવડાવી રહ્યા છે. અને માદલા કાંકરેજનું એ એટલું પાણી આવે, ઇન્દ્રનગર જવું હોય તો આજ પણ હેડે એવો રસ્તો નથી અને કોઈ નથી. અને ગરીબોને સંપૂર્ણ મદદ કરે અને અમે સરકારના સેવક છીએ, અમે કોઈ કોમવાદ નથી, અમારે બધાને મદદ મળે. અને આખા ચલવાડાના ત્રણસો વીઘા જમીનમાં પાણી છે અને બહાર ગામ જવું હોય તો અત્યારે ગળા સામું પાણી આવે છે. તો મારે સરકારશ્રીને વિનંતી કે મારા સામે જોવે અને અમારા ગુજરાતમાં અધ્યક્ષ શંકરભાઈ હોય, શંકરભાઈની નજર હમણાં પડે અને અમારા ગરીબોનો વિકાસ કરે એવું હું સરકારને વિનંતી કરું છું.
અમે ચલવાડા ગામ અમારું ભૌગોલિક દ્રષ્ટિએ આમ નીચાણવાળા વિસ્તારમાં આવે છે, બનાસકાંઠાની સરહદની નજીક આવે છે. બાજુમાં રોયટા ગામ બનાસકાંઠામાં આવે છે. જે બનાસકાંઠામાં પૂર આવ્યો એનું પાણી, તમામ પાણી અમારા ગામની અંદર આવે છે, મોટા ભાગનું પાણી. એના કારણે અમારા ગામમાં તમામ સીમ, આખે આખી સીમ ડૂબમાં ગયેલી છે. ઘણા જે સીમમાં રહેવાવાળા રહેવાવાળા લોકોને સ્થળાંતર કરાવવું પડ્યું છે. રેસ્ક્યુ કરીને ગામ લોકોએ ગામ લોકોની દ્રષ્ટિએ લાયા છે, કોઈને ટ્રેક્ટરમાં લાયા, કોઈને આ રીતે લાયા, એવું બધું. અને એરંડા, અડદ, જુવાર, ગવાર જેવા તમામ જે ચોમાસું પાકો કહેવાય એ નિષ્ફળ ગયા છે. આજની તારીખમાં અમારા ગામની અંદર લગભગ ગણો ને કોઈ રસ્તા કે રોડ જેવું રહ્યું નથી કે જે ખેડૂતો પોતાના પશુપાલન માટે ખેતરમાં જઈ શકે. પરિસ્થિતિ બહુ વિકટ છે. ગામ લોકો બહુ દુઃખી થઈ રહ્યા છે. ગામની મોટા ભાગની આવક અત્યારે હાલમાં પશુપાલન ઉપર છે. પશુપાલનમાં બહુ વધારે તકલીફ છે. અહીંયા નથી તો કોઈ જગ્યાએ ઘાસચારાની સુવિધા રહી કે નથી કોઈ લોકોનું જે વાયેલું ધાન રહ્યું. આવી પરિસ્થિતિ છે. આ પરિસ્થિતિ વચ્ચે લોકો મુશ્કેલીમાં, તકલીફમાં જીવી રહ્યા છે.
Deepak Satvara, Nation Plus News, Patan. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.